હેલો મિત્રો, ફાઇનાન્શિયલ નોલેજમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એક એવો પ્રશ્ન પૂછવા માંગુ છું, માત્ર એક રૂપિયાથી તમે ત્રેપન કરોડ રૂપિયા સુધી પહોંચી શકો છો. આવા પ્રશ્નો સાંભળીને તમને પહેલાં તો મજાક જેવું લાગશે, પણ વિડિયો પૂરો થતાં થતાં તમે પણ કહેશો, આ વાત સત્ય છે. આ છે કમ્પાઉન્ડિંગનો જાદુ. હું છું એમસી ટેકનિકલ, તમારા માટે finance, SIP, સ્ટોક માર્કેટ અને f.d ઇન્વેસ્ટ માટે નવા નવા વિડિયો બનાવું છું. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. જો હું કહું કે માત્ર એક રૂપિયાથી તમે ત્રેપન કરોડ રૂપિયા સુધી પહોંચી શકો છો, ન તો લોટરી, ન તો બિઝનેસ, ન તો કોઈને ઠગ્યા વગર, માત્ર એક સરળ નિયમ ફોલો કરીને, શું તમે માનશો? આજે આ વિડીયોમાં હું તમને એક એવી વાર્તા બતાવવા જઈ રહ્યો છું જ્યાં એક હાથી છે, એક દોરડો છે અને એક નાનું ઇન્વેસ્ટમેન્ટ છે. અને વિશ્વાસ રાખજો, આગામી પાંચ મિનિટમાં હું તમને જે વાત સમજાવવાનો છું એ વાત આજ સુધી કોઈ finance ગુરુએ આટલી સીધી ભાષામાં નથી કહી. અમે બાળપણથી સાંભળતા આવ્યા છીએ, પૈસા ઝાડ પર નથી ઉગતા. પણ આજે હું તમને સાબિત કરીને બતાવીશ કે આ વાત સંપૂર્ણ રીતે ખોટી છે. પૈસા ઝાડ ઉપર ઉગે છે, પણ તેના નિયમથી. એ નિયમ અપનાવો તો આજે તમે જોશો કે કેવી રીતે તમારું પૈસા પોતે જ ઝાડ બનીને પૈસા ઉગાડવા લાગે છે. તો વિડિયો આખો જરૂર જોતા રહેજો, કારણ કે અંતમાં હું તમને એક રિયલ લાઈફ ઉદાહરણ જણાવવાનો છું, જ્યાં માત્ર પાંચ વર્ષ પહેલાં શરૂઆત કરનાર વ્યક્તિએ એક કરોડ ત્રણ લાખ રૂપિયા વધારે કમાઈ લીધા, માત્ર સમયના કારણે. ચાલો, હવે સ્ટોરીથી શરૂઆત કરીએ. આ વાર્તા છે એક હાથીની, જે પોતાની શક્તિ ભૂલી ગયો હતો. એક બહુ મોટો હાથી, જે ટનભર વજન ઉઠાવી શકે છે, એ સર્કસમાં માત્ર એક નાનકડા દોરડાથી બંધાયેલો રહે છે. પ્રશ્ન એ થાય છે, આટલો શક્તિશાળી હાથી ભાગી કેમ નથી જતો? કારણ કે જ્યારે એ નાનો હતો ત્યારે તેણે ઘણીવાર એ દોરડું તોડવાનો પ્રયાસ કર્યો, પણ દરેક વખત નિષ્ફળ રહ્યો. ધીરે ધીરે તેના મગજમાં એક વાત બેસી ગઈ, હું બંધાયેલો છું, હું કંઈ કરી શકતો નથી. આજે એ હાથી કેટલો પણ શક્તિશાળી બની જાય, એ પ્રયત્ન જ નથી કરતો. હવે એક પ્રશ્ન, શું આપણે પણ ક્યાંક એ હાથી જેવા તો નથી? લિમિટેશન અને ફાઇનાન્શિયલ માઇન્ડસેટ. અમારા બધાના જીવનમાં પણ એક એક દોરડું બંધાયેલું છે. કોઈ કહે છે મારી સેલરી ઓછી છે, કોઈ કહે છે સેવિંગ થતી નથી, કોઈ વિચારે છે ઇન્વેસ્ટમેન્ટ મારી વાત નથી, અને અહીંથી અમીરીની વધારે જંજીરેમાં જકડાઈ જાય છે. પણ અમીર લોકો અલગ પ્રશ્ન પૂછે છે. એ લોકો આ નથી કહેતા કે હું નથી કરી શકતો. એ લોકો પૂછે છે, હું કેવી રીતે કરી શકું? અને બસ, અહીંથી વેલ્થ બિલ્ડિંગની શરૂઆત થાય છે. પહેલો કરોડ બનાવવો સૌથી મુશ્કેલ કેમ હોય છે? કહેવામાં આવે છે કે પહેલો કરોડ બનાવવો સૌથી કઠિન હોય છે, કારણ કે અહીં પૈસાની નહીં, પણ ધીરજની, માઇન્ડસેટની અને કમ્પાઉન્ડિંગની પરીક્ષા હોય છે. પણ એકવાર તમે પહેલો કરોડ બનાવી લો, પછી બીજો કરોડ સરળ બની જાય છે, કારણ કે ત્યારથી પૈસા તમારા માટે કામ કરે છે, તમે પૈસા માટે નથી કરતા. Compounding, ખરેખરનું જાદુ.
કમ્પાઉન્ડિંગનો અર્થ એ છે, પૈસા પૈસા કમાય છે અને એ કમાયેલું પૈસા ફરી પૈસા કમાય છે. હવે ધ્યાનથી સાંભળજો. જો તમે દર મહિને દસ હજાર રૂપિયા એસઆઈપીમાં નાખો અને માત્ર બાર ટકા રિટર્ન મળે, તો પચીસ વર્ષમાં તમારું પૈસા લગભગ એક કરોડ રૂપિયા બની જાય છે. તમે પચીસ વર્ષમાં કુલ મળીને આશરે ત્રીસ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરો અને લગભગ બાર ટકા પ્રમાણે સિત્તેર લાખ રૂપિયા માત્ર સમય અને કમ્પાઉન્ડિંગ બનાવે છે. આ છે ખરેખરનું જાદુ. હવે એક નાનું ગેમ રમીએ, તમને પણ મજા આવશે, ધ્યાનથી સાંભળજો. કોઈકે તમને કીધું હોય કે હું તમને પૈસા આપીશ, તમારે મારી જોડેથી પૈસા લઈ જઈને ઇન્વેસ્ટ કરવાના છે. તેમાં એવા બે ઓપ્શન આપવામાં આવે તો તમે કયો ઓપ્શન પસંદ કરશો? ઓપ્શન એ, આજે તમને એક લાખ રૂપિયા મળી. ઓપ્શન બી, આજે માત્ર એક રૂપિયાથી શરૂઆત, પણ દરરોજ પૈસા ડબલ થાય ત્રીસ દિવસ સુધી. મોટાભાગના લોકો એક લાખ રૂપિયા પસંદ કરશે, પણ જો તમે ઓપ્શન બી પસંદ કરો તો ત્રીસમા દિવસે એક રૂપિયો બની જાય છે ત્રેપન કરોડ રૂપિયા. આમાં સીધો જવાબ છે કે પૈસા ડબલ થાય છે, જે કે એકના બે, બેના ચાર, ચારના આઠ. આવી રીતે કમ્પાઉન્ડિંગ ધીમે શરૂ થાય છે. કમ્પાઉન્ડિંગ કે રોકેટ નથી, એ માત્ર બળદગાડી છે, પણ અંતમાં ધમાકો કરે છે. સમય પ્લસ રિટર્ન બરાબર જાદુ. કમ્પાઉન્ડિંગમાં માત્ર બે વસ્તુ મહત્વની છે, સમય અને રિટર્ન. એક બીજો ઉદાહરણ આપણે સમજીએ. જો તમે દર મહિને દસ હજાર રૂપિયા વીસ વર્ષ સુધી દસ ટકા રિટર્ન પર ઇન્વેસ્ટ કરો, તો પૈસા બને છે લગભગ છોતેર લાખ રૂપિયા. પણ એ જ પૈસા જો બાર ટકા રિટર્ન આપે તો એક કરોડથી વધુ. માત્ર બે ટકાનો ફરક અને ચોવીસ લાખનો તફાવત. એટલે યોગ્ય એસેટ પસંદ કરવું ખૂબ જરૂરી છે. simple interest સામે compound interest. Simple interest માત્ર મૂળધન પર વ્યાજ, compound interest વ્યાજ પર પણ વ્યાજ. એક લાખ રૂપિયા દસ ટકા પર દસ વર્ષ, simple interest એક લાખ રૂપિયા, compound interest એક લાખ ઓગણસાઠ હજાર રૂપિયા. શાંતિથી પણ એક્સપોનેન્શિયલ ગ્રોથ. હવે મ્યુચ્યુઅલ ફંડની ફીની અસર સમજીએ. જો કોઈ ફંડની ફી બે ટકા વધારે હોય તો પચીસ વર્ષમાં એક કરોડની જગ્યાએ માત્ર સિત્તેર લાખ રૂપિયા જ બચે. માત્ર ફીના કારણે ત્રીસ લાખ રૂપિયા ઉડી ગયા. એટલે લો કોસ્ટ ફંડ્સ હંમેશા વધુ સારા હોય છે. પાંચ વર્ષ વહેલા શરૂ કરવાની તાકાત. બે મિત્રો છે, રવિ અને મોહિત. રવિએ પચીસ વર્ષની ઉંમરે SIP શરૂ કરી, મોહિતે ત્રીસ વર્ષની ઉંમરે. બંનેએ પંચાવન સુધી ઇન્વેસ્ટ કર્યું. એ જ અમાઉન્ટ, એ જ રિટર્ન, બાર ટકા. રવિ પાસે ત્રણ કરોડથી વધુ, મોહિત પાસે એક કરોડ સિત્તેર લાખ. માત્ર પાંચ વર્ષની મોડાશી, એક કરોડ અગિયાર લાખ રૂપિયાનું નુકસાન. સવાલ એ નથી કે કેટલું ઇન્વેસ્ટ કરવું, સવાલ એ છે ક્યારે શરૂ કરવું. કમ્પાઉન્ડિંગ માત્ર પૈસામાં નથી, કમ્પાઉન્ડિંગ આદતોમાં, સ્કિલ્સમાં અને નેટવર્કમાં પણ કામ કરે છે. દરરોજ માત્ર એક ટકા સારું બનવાનો પ્રયાસ કરો. એક વર્ષમાં તમે સાડત્રીસ ગણા વધુ સારા બની જશો. આખરી વાત એ કે જો એક હાથી પોતાની તાકાત ઓળખી લે તો આખું સર્કસ હલાવી શકે છે. તમે પણ એ જ હાથી છો. તમારો દોરડો છે ડર, ટાળટૂળ અને બહાના. આ દોરડું તોડી નાખો. SIP શરૂ કરો, ઇન્વેસ્ટ કરો અને સમયને તમારો મિત્ર બનાવો, કારણ કે અમીર એ નથી જે વધારે કમાય છે, અમીર એ છે જે વધારે સમય સુધી યોગ્ય જગ્યાએ ઇન્વેસ્ટ કરે છે.
જો આ વિડિયો તમને થોડું પણ વિચારવા મજબૂર કરે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આગામી વિડીયોમાં અમે વાત કરીશું કે કેવી રીતે માત્ર પાંચસો રૂપિયાથી કરોડોનું પોર્ટફોલિયો બનાવી શકાય. હું તમને મળીશ આગામી વિડીયોમાં.